શું હસમુખભાઈ, કોઈ દેખાણું?
હજી આવી નથી.
આવો આવો, લાઈવમાં આવી જાઓ. આવો દોસ્તો આવો, તમારા માટે લાઈવ થયા છીએ અત્યારે અને આ લાઈવ સ્ટ્રીમમાં તમે પણ સાથે જોડાઈ જાઓ અમારી. તમારા બધા માટે જ અત્યારે આ સ્પેશિયલ લાઈવ સ્ટ્રીમ કર્યું છે આપણે. તો આવો, લાઈવમાં જોડાઈ જાઓ. કોઈ આવે તો મને કે ગીત યાદ આવ્યું છે, ગાઓ એના માટે.
હમ હજી નથી.
બરોબર? તો આવો આવો દોસ્તો, લાઈવમાં જોડાઓ, તમારા માટે ગીત ગાવું છે. તમે લાઈવમાં જેવા જોડાઓ એટલે તમારા માટે એક કડી ગાઈ નાખી ગીતની. આવો, Morbi Star ના લાઈવ સ્ટ્રીમમાં જોડાઓ દોસ્તો. તમારા બધાના welcome માટે એક સોંગ તૈયાર કર્યું છે, યાદ આવ્યું છે, તૈયાર નથી કર્યું પણ યાદ આવ્યું છે અત્યારે.
બે મિત્રો જોડાય.
બંને મિત્રોને welcome કરીએ છીએ. હજી એક બે જોડાય એટલે ગાઈને આપણે, બરોબર? આ તો આપણા રેગ્યુલર સબસ્ક્રાઈબર હશે. કોમેન્ટ કરો કોણ છે લાઈવમાં, વિડીયોને લાઈક કરી દો. Welcome friends, Morbi Star ના લાઈવમાં આપને welcome કરીએ છીએ, સ્વાગત છે આપનું. કોમેન્ટ કરો કોણ જોડાનું છે અત્યારે લાઈવમાં આપણી સાથે. હજી થોડાક લોકો જોડાય એટલે પછી welcome ગીત ગાઈએ આપણે.
ચાર મિત્રો.
અરે વાહ વાહ વાહ, ચાર દોસ્તો જોડાઈ ગયા છે તો ગાઈ નાખું કા તમારા બધાના welcome માટે. મને ગીત યાદ આવ્યું છે અત્યારે, તો એ ગીત હું તમારા માટે ગાઈ નાખું, બરોબર ને? આઈએ આપકા इंतजार था, आइए आपका इंतजार था, देर लगी आने में तुमको, शुक्र है फिर भी आए तो।
आस ने दिल का साथ ना छोड़ा, वैसे हम घबराए तो आइए आपका इंतजार था, આइए આપકા ઇંતજાર થા. તમે પણ કોઈ ગીત સાંભળવા માંગતા હોય તો કોમેન્ટ કરજો, ચોક્કસ સંભળાવીશ. અને જે લોકો જોડાના છે એ બધાને વિનંતી કે આટલું સરસ મજાનું તમારા માટે ગીત ગાયું છે તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટમાં જણાવો કે ક્યાંથી જોડાવો છો તમે અમારી સાથે.
Ravindrabhai Tank.
Ravindrabhai welcome welcome welcome. Ravindrabhai તો આપણા જૂના જોગી, welcome. શું છે કુવાડવાની પરિસ્થિતિ? વરસાદ છે તો જણાવો રવિન્દ્રભાઈ. તમે પણ કોઈ ગીત સાંભળવા માંગતા હોય તો કોમેન્ટમાં લખજો, ચોક્કસ અમે તમારા માટે ગીત ગાશું. પણ નવા ગીત નહીં લખતા, પ્લીઝ રિક્વેસ્ટ કરું છું. ઓલ્ડ સોંગ લખજો, નાઇન્ટીઝના સોંગ લખજો, એ ચોક્કસ ગાઈશ. ધીરે ધીરે પ્યાર કો બઢાના હૈ, હદ સે ગુઝર જાના હૈ, મુઝે બસ તુજસે દિલ લગાના હૈ, હદ સે ગુઝર જાના હૈ. ધીરે ધીરે કરતા આપણે Morbi Star નો જે વ્યાપ છે એ ખૂબ વધારવાનો છે. Morbi Star ના સબસ્ક્રાઈબર હજી આપણે ઘણા બધા વધારવાના છે અને તમારા બધા માટે સારા સારા વિડીયોઝ છે એ પણ તૈયાર કરવાના છે. અને આપણો જે પ્રેમ છે એ પ્રેમ ક્યારે સંકોચાય નહીં.